જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલા ટ્રક અને એક્ટિવા વચ્ચે ભયાનક અકસ્માત, એકનું મોત, એક ગંભીર. ડીસા તાલુકાના જૂના ડીસા વાસણા રોડ પર આજે સવારે રેતીથી ઓવરલોડ ટ્રક અને એક્ટિવા વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક્ટિવા સવાર પરેશકુમાર બાબુલાલ ગેલોત, જેની ઉંમર વર્ષ 43 અને રહે સંતોષી ગોળિયાનું ઘટના સ્થળે જ દુઃખદ મોત નીપજ્યું હતું, જ્યારે કપિલ દિનેશભાઈ ગેલોત, ઉંમર વર્ષ આશરે 16 વર્ષ, રહે સંતોષી ગોળિયા, ગંભીર રીતે ઘાયલ થતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. રેતી ભરીને બેફામ દોડતા વાહન ચાલકોના કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકો સ્થળ પર એકત્ર થયા હતા અને ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અકસ્માત સર્જનાર ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ જતા પોલીસે ટ્રક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બનાસ નદીમાંથી છેલ્લા કેટલાય સમયથી લીઝ ધારકો અને રેતી માફિયા બેધડક રીતે રેતીનો ચોરા શિકાર કરી રહ્યા છે. સ્થાનિકોમાં આ માન્યતા છે કે ખાણ ખનીજ વિભાગ તેમજ વહીવટી તંત્રના અધિકારીઓના આશીર્વાદથી રેતી ભરીને વાહનો પૂરપાટ ઝડપે હાઈવે અને ગ્રામ્ય રસ્તા ઉપર દોડે છે. અનેકવાર આવા બેફામ ચાલકો નાના મોટા અકસ્માત સર્જી નિર્દોષ લોકોના જીવ લઈ ચૂક્યા છે. ઘણા રેતી ભરેલા ટ્રકો નંબર પ્લેટ વિના દોડે છે અને ઓવરલોડ રેતી સાથે રોયલ્ટી પાવતી વિના વાહનો રસ્તા પર પૂર ઝડપે દોડે છે. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો પણ ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે અને છતાં સ્થાનિક પોલીસ, ટ્રાફિક પોલીસ કે આરટીઓ દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી, જેને લઈ અનેક શંકા કુશંકા સેવાઈ રહી છે. સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પર સીધા આક્ષેપો કરવામાં આવ્યા છે કે હપ્તા રાજના કારણે રેતી ભરેલા ટ્રકો બેફામ દોડે છે, વહીવટી તંત્ર મૌન છે અને તેના કારણે નિર્દોષ લોકોના જીવ ગુમાવવા પડે છે. લોકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે કે ધારાસભ્ય સહિત તંત્ર જો તાત્કાલિક કડક પગલાં નહીં ભરે તો વિશાળ આંદોલન કરવામાં આવશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.
અર્પણભાઈ ગેલોત. આજે અમારા ગામના એવા નવજુવાન વ્યક્તિ જે એક્સપાયર થઈ ગયા છે અને આ બીના એક અમારા ગામ પ્રત્યે ખૂબ જ દુઃખદ ઘટના છે. આવી ઘટના વારંવાર ઘટતી રહે છે. સરકાર આ લોકોના વિરોધમાં કોઈ પગલાં લેતી નથી. આજે રોડ બને છે, છેલ્લા 6 મહિનાથી આ રોડ પ્રત્યે અમે વારંવાર ટકોર કરીએ છીએ. ખાડા બુરો, કોન્ટ્રાક્ટરો કરોડો રૂપિયાના ટેન્ડરો લઈને બેઠા છે પણ ખાડા નથી પૂરતા. સરકાર આના વિરોધની અંદર કોઈ ડમ્ફર ચાલકોના કોરીઓના વિરોધમાં કોઈ પગલાં નથી લેતી. કોરીવાળાઓને અમે જો પર્સનલી કોલ કરીને જાણ કરીએ તો ધમકીઓ અમને આપતા હોય છે કે ટ્રકો બંધ કરાવી લો, કોઈના જીવ નથી ગયા. કેટલા જીવ ગયા? હજુ અમને એ ખબર નથી પડતી કે સરકાર આ ક્યારે આનો કાયદેસર ટ્રકો બંધ કરશે અમને એ ખબર નથી. કેટલા જીવ લેશે અમારા ગામના? આજે અમારું ગામ આખું ધ્રુસકે ધ્રુસકે રડે છે. અહીંના લોકલ ધારાસભ્યશ્રી શું કરે છે? ક્યાં છે લોકલ ધારાસભ્યશ્રી? કેમ કોઈ કાર્યવાહી નથી કરતા આની પાછળ? અમારે વારંવાર જાણ કરવાની, એક જ વસ્તુની જાણ, ટ્રકો બંધ કરાવો, કોરીઓવાળા અમારા વિરોધમાં એક્શનો લે છે. બધી જ રીતે અમે આખું ગામ, અને એક ગામ નહીં અમારું એવું, વાસણા છે, ગોળિયા છે, સંતોષી ગોળિયા છે, સદરપુર છે, 20 ગામો છે કે જે આ ડમ્ફર ચાલકોથી હેરાન થઈ ગયા છે. આજે અમારા ગામ એક નવજુવાન તો ખોયો ને, એને એની જિંદગીમાં શું જોયું? કશું જ નહીં. નાના નાના બાળકો છે, એક બિલકુલ નાની ઉંમરનો એક 17-18 વર્ષના છોકરાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે. એનો હાથ અત્યારે રહેશે કે નહીં એ સિરિયસ છે. અત્યારે એને અમદાવાદ ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. અહીંયા કોઈ ડૉક્ટરે સંગ્રહ પણ નથી. એની જિંદગીનું શું? કોણ લોકલ ધારાસભ્યની જવાબદારી લેશે? કોણ તંત્ર આની જવાબદારી લેશે? કોણ અમારો વ્યક્તિ તંત્ર અમને પાછો લઈને આપશે? કોણ કોરી ચાલકો એમના રૂપિયા 2 રૂપિયા કમાવા માટે અમારો વ્યક્તિ પાછો લઈને આપશે? શું પેલા છોકરાનો હાથ કોરી ચાલકો અમો કરીને આપશે? કોણ કરી આપશે? કાયદેસર હું સરકારને બે હાથ જોડી અને મારા ગામ વતી એક નમ્ર અપીલ કરું છું કે જ્યાં સુધી આ રોડ ન બને ત્યાં સુધી કાયદેસર આ ડમ્ફરો, જે રાજસ્થાની ટ્રકો ચાલે છે, કાયદેસર બંધ થવી જોઈએ. બાકી અમારે ધરણા ઉપર ઉતરવું પડશે તો અમે 20-20 ગામના લોકો ધરણા ઉપર ઉતરીશું. સરકારને આજની વાત નથી, અમે છેલ્લા 2 વર્ષથી સરકારને જાણ કરીએ છીએ. સરકાર આના વિરુદ્ધમાં કેમ કંઈ પગલાં નથી લેતી? શું આ લોકો હપ્તા લે છે? કોણ લે છે? સરકાર લે છે? લોકલ ધારાસભ્ય લે છે? ટીડીઓ સાહેબ લે છે? કોણ લે છે? નથી લેતા તો તમે એક્શન કેમ નથી લેતા? શું કારણ છે આનું? આનું હકીકત વસ્તુ શું છે એ સામે જ નથી આવતી. એટલે મહેરબાની કરી અને લોકલ ધારાસભ્યશ્રીને પણ કહું છું, ટીડીઓ સાહેબને, પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબને અને ગુજરાત સરકારને કે કેટલી સરકાર સક્ષમ છે. તમે આમ કહો છો ડબલ એન્જિનની સરકાર છે. શું ડબલ એન્જિનની સરકાર છે? અમારે શું, અમારે નવ યુવાન ખોવાના ગામના, જેને પોતાની જિંદગીમાં કાંઈ નથી જોયું, એવા વ્યક્તિઓ અમારે ખોઈ દેવાના? આવી ડબલ એન્જિનની સરકાર અમારે શું કામની?
આવા અકસ્માત કેટલા બન્યા આગળ?
કેટલાય અકસ્માત બની ગયા છે છેલ્લા 2 વર્ષની અંદર. 2 વર્ષના ગાળાની અંદર અમે લડત લડીએ છીએ ત્યારે લગભગ મહિનાની અંદર 4 અકસ્માત એવા બને છે. જો કે ડેથ નથી થયા, પણ હાથ ફ્રેક્ચર થવું, કોઈના ઉપર ગાડીઓ નાખવી, 4 તો અકસ્માત થઈ ગયા છે જુનાડી.
ખાસ વિશેષ આજે અમારા વાસણા ગોળિયા ગામે જે જાબડિયાથી, જુના ડીસાથી જાબડિયા રોડ ઉપર આજ ભયંકર એક્સિડન્ટ થયો છે. અમે વારંવાર ક્રોધ કરતા હતા, વારંવાર ટીડીઓને અરજીઓ આપી છે કે એક વાર ધારાસભ્યને પણ કીધું છે, વારંવાર કરો ત્યારે આ જ્યાં સુધી આ નવયુવાન અમે ખોવાયો છે ને આગળ બી ખોયો છે અને અમારા કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે, કોઈ સરકાર માનતી નથી. અમે કોરિયાવાળાને કહીએ તમારી સામે ટળી કે કોરિયાવાળા હમણાં જ કહેતા હતા, અમે 1 કરોડ રૂપિયા સરકારને કમાઈ આપે, શું સરકાર કમાવા બેઠી છે? આ યુવાનો કે ભાઈ ટ્રકો બંધ કરો, ભાઈ ટ્રકો બંધ કરો. આ જુદા કરી દો ભાઈ, ભાઈ બંધ કરો, ટ્રકો બંધ કરો, ભાઈ બંધ કરો. જ્યાં સુધી રોડ જતા ત્યાં ટ્રકો બંધ જ થવી જોઈએ. બસ અમે આ સરકારને આજ કરીએ છીએ. અમારા વારા ઘડીએ એક બે ટ્રેક્ટર બી હમણાં પલટી મારી ગઈ હતી, એ પણ અમે આજે કરી હતી કલેક્ટર સાહેબને, તો પણ અમારે કોઈ સાંભળતા નથી. હા, એ અમારા સામે કાંઈ કોઈ ડ્રાઈવર પણ અમે સર કોરિયાવાળા કહેતા અમે સરકારને કમાઈ આલો તો તમારે કોઈ લેવા દેવા નથી, એવું ચોખ્ખું કોરિયાવાળા કહે.
ભાગીદાર છે અમારે, એવું જ કે.
હા, કે અમારી સરકાર ભાગીદાર છે, અમારી સરકાર કે અમારી સરકારના અમે કમાઉ છોકરા છીએ, એવું કોરિયાવાળા કહે છે. બસ.
કોરીવાળો કે?
આ ઘણા બધા કોરિયાવાળા કહે છે, અમે સરકાર બધી કોરિયાવાળા એવું જ કહે છે, અમે સરકારને હપ્તા આપો છો કે.